પ્રજાના પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ અધિકારીઓને ખખડાવ્યા છે. જિલ્લાના વિવિધ પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ લીધો અધિકારીઓનો ઉધડો. કલેક્ટરની હાજરીમાં જ ધારાસભ્યોએ અધિકારીઓને ખખડાવી નાખ્યા. ધારાસભ્ય મહેશ કસવાલા અને કૌશિક વેકરિયાએ અધિકારીઓને ખખડાવ્યા. વાસ્મોના કામ સહિતની બાબતે ધારાસભ્ય કૌશિક વેકરિયા લાલઘુમ જોવા મળ્યા. પ્રજાની રજૂઆતને ગંભીરતાથી ન લેનારા અધિકારીઓને ખખડાવવામાં આવ્યા છે. પ્રાંત કચેરીના પ્રશ્નો બાબતે ધારાસભ્ય મહેશ કસવાલા લાલઘુમ થયા. વારંવાર બિનજરૂરી રીતે સરકારમાં માર્ગદર્શન માટે મોકલતા પત્રો બાબતે મહેશ કસવાલાએ ખખડાવ્યા છે અને કૌશિક વેકરિયા અને મહેશ કસવાલાએ વિવિધ વિભાગના અધિકારીઓને કલેક્ટરની હાજરીમાં જ ખખડાવ્યા અને સાથે જ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ બેઠક પણ મળી હતી. આ બેઠકમાં મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા લાલઘુમ જોવા મળ્યા. વાસ્મોના કામ સહિતની બાબતે ધારાસભ્ય કૌશિક વેકરિયા લાલઘુમ થયા. પ્રાંત કચેરીના પ્રશ્નો બાબતે ધારાસભ્ય મહેશ કસવાલા પણ ત્યાં લાલઘુમ જોવા મળ્યા અને અમરેલીમાં પ્રજાના પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ અધિકારીઓને ખખડાવ્યા છે. જિલ્લાના વિવિધ પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ અધિકારીઓનો ઉધડો લીધો અને બિનજરૂરી કામ અંગે ચર્ચા થતા જ તેઓ લાલઘુમ થયા. કલેક્ટરની હાજરીમાં જ ધારાસભ્યોએ અનેક અધિકારીઓને ખખડાવ્યા છે. વિવિધ વિભાગના અધિકારીઓને કલેક્ટરની હાજરીમાં ખખડાવતા સન્નાટો જોવા મળ્યો. કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ બેઠક મળી હતી. અમરેલીમાં પ્રજાના પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ અધિકારીઓને આડે હાથ લીધા. જિલ્લાના વિવિધ પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ અધિકારીઓનો ઉધડો લીધો. કલેક્ટરની હાજરીમાં જ એમએલએ અધિકારીઓને ખખડાવ્યા છે. ધારાસભ્યોએ અધિકારીઓને ખખડાવતા સમગ્ર બેઠકમાં સન્નાટો જોવા મળ્યો. વાસ્મોના કામ સહિતની બાબતે ત્યાં બેઠક મળી હતી અને આ બેઠકમાં જ ધારાસભ્યો લાલઘુમ જોવા મળ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, અમરેલીમાં પ્રજાના પ્રશ્નો મુદ્દે ધારાસભ્યોએ અનેક અધિકારીઓને ખખડાવ્યા છે, શું વધુ વિગતો?
જે અમરેલી જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ કેન્દ્રની જે મિટિંગ હતી, કલેક્ટરના અધ્યક્ષ સ્થાને આ મિટિંગ હતી. આ મિટિંગમાં અમરેલી જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ બેઠકમાં અધિકારીઓનો જે ધારાસભ્યો દ્વારા રાઉન્ડ લેવામાં આવ્યો હતો, એ ધારાસભ્યોએ અધિકારીઓનો ઉધરો લેતો હતો. અમરેલીના ધારાસભ્ય અને જે વિધાનસભાના મુખ્ય ન્યાય દંડક છે કૌશિક વેકરિયાએ અધિકારીઓને આજે સંકલનની મિટિંગમાં અધિકારીઓને ખખડાવી નાખ્યાનું સામે આવ્યું છે. અહીં જે સંકલનની મિટિંગ હતી એમાં વિવિધ વિભાગના અધિકારીઓ અહીં હતા, તેઓ ઉપસ્થિત હતા. અહીં આસમો અને વરસડા સહિતના અનેક કામો બાબતે અહીં જે અમરેલીના ધારાસભ્ય વેકરિયાએ રીતસરનો આજે અધિકારીઓનો ઉધડો લીધો હતો. આ સંકલનની બેઠકમાં પ્રજા અને જે રજૂઆત હતી એ ગંભીરતા જે છે અધિકારીઓ નહીં લેતા ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાવરકુંડલાના જે ધારાસભ્ય છે મહેશભાઈ કસવાળા છે એ અધિકારીઓ ઉપર ખૂબ બગડ્યા હતા અને પ્રાંત કચેરીના પ્રશ્નો બાબતે પણ આજે ધારાસભ્ય અધિકારીઓને ખખડાવ્યા હતા. ત્યારે કૌશિક વેકરિયા અને મહેશ કસવાળાએ વિવિધ વિભાગના અધિકારીઓની જે સંકલન બેઠકમાં ઉધડો લીધો હતો. જી.
જી દિલીપ, આભાર સમગ્ર માહિતી બદલ.